ફ્રેન્ડ્સ, Tejal's Kitchenમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે મોરિયાની ફરાળી ખીચડી અને કઢી બનાવવાના છે. તો સૌપ્રથમ મેં મોરિયાને અહીં એકદમ સરસ સાફ કરી અને ધોઈ લીધો છે. તો મેં અડધો કપ જેટલો અહીં મોરિયો લીધો છે અને સાથે જ મેં લીલા મરચાં પણ કાપી લીધા છે. તો તમે કેટલું તીખું ખાવ છો એ પ્રમાણે મરચું એડ કરી શકો છો અને તમે હળદર ખાતા હોય તો હળદર પણ એડ કરી શકો છો, પણ આપણે હળદર વગરની ખીચડી આજે બનાવવાના છે. તો અહીં મેં સિંગ તેલ લીધું છે. આ ખીચડી સિંગ તેલમાં એકદમ સરસ લાગે છે. તમે આને બટરમાં અને ઘીમાં અને કપાસિયા તેલમાં પણ બનાવી શકો છો, પણ મેં અહીં સિંગ તેલનો ઉપયોગ કર્યો છે. તો આપણું તેલ ગરમ થઈ જાય એટલે થોડું જીરું એડ કરી દઈશું અને જીરું થોડું બ્રાઉન થાય એટલે આપણે સિંગદાણા એડ કરીશું અને મરચાં તમને જે પ્રમાણે ખાતા હોય એ પ્રમાણે એડ કરી શકો છો અને થોડા કઢીપત્તાના પાન પણ એડ કરીશું અને સાથે મોરિયો એડ કરી દઈશું અને સારી રીતે બધું આપણે મિક્સ કરી લઈશું. તો હવે આપણે પાણી એડ કરીશું. તો મેં અહીં મોરિયો હતો એનાથી ડબલ પાણી લીધું છે. તો એ અડધો કપની જગ્યાએ મેં 1 કપ જેટલું પાણી એડ કર્યું છે. જો તમારે વધારે ઢીલી ખીચડી ખાવી હોય તો તમે 1.5થી 2 કપ પાણી એડ કરી શકો છો અને તમે આમાં બટાકું પણ એડ કરી શકો છો, પણ આજે આપણે ખીચડી કઢી સાથે ખાવાના છે એટલે મેં બટાકો એડ કર્યો નથી. તો હવે આપણે ફરાળી મીઠું પણ એડ કરી લઈશું. તો સ્વાદ અનુસાર આપણે ફરાળી મીઠું એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી અને એને થવા દઈશું. તો હવે આપણે અહીં ફરાળી કઢી બનાવવાના છે. તો તેના માટે મેં છાશ લઈ લીધી છે. તો તમારે કઢી કેટલી બનાવવી છે એ પ્રમાણે છાશ લઈ શકો છો, પણ આપણે આમાં સિંગદાણા એડ કરીને મિક્સ પીસવાના છે એટલે મેં થોડી છાશનો ઉપયોગ કર્યો છે. પછી તમે પીસીને બીજી છાશ એડ કરી શકો છો. તો અહીં મેં 2 ચમચી જેટલા સિંગદાણા એડ કર્યા છે, જેને આપણે છાશમાં જ એડ કરી લેવાના છે અને સાથે 2 લીલા મરચાં પણ એડ કરીશું. તો મેં તીખા લીલા મરચાંનો ઉપયોગ કર્યો છે અને સાથે જ 1 ઇંચ જેટલો આદુનો ટુકડો એડ કરીશું. તો હવે બધું આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. તો જોઈ શકો છો, આ રીતની આપણે એકદમ ગળી છાશ રેડી કરવાની છે. તો તમે જો વધારે કઢી બનાવવાના હોય તો તમારે એ પ્રમાણે સિંગદાણાને એડ કરવાના છે અને એકદમ આ રીતે પીસી લેવાનું છે. તો હવે આપણે કઢીને ઉકળવા માટે મૂકી દીધી છે. તો તમે જોઈ શકો છો, આ રીતની આપણે જેમ આપણે બેસનની કઢી બનાવી છે બસ એ રીતે જ કન્સિસ્ટન્સી રાખવાની છે, પણ આપણે આમાં બેસનની જગ્યાએ સિંગદાણાનો ઉપયોગ કરવાનો છે. તો હવે આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને કઢીને ઉકળવા દઈશું. તો મેં અહીં છાશનો જ વધારે ઉપયોગ કર્યો છે. પાણી ખાલી મેં મિક્સર ધોઈને થોડું ઘણું જ એડ કર્યું છે. તો એકલી છાશમાં જ કઢી બનાવવાની છે, તો એકદમ સરસ કઢી બનશે. અને થોડી ગળપણ એડ કરીશું, તો તમને ગળ્યું ખાવું હોય એ પ્રમાણે તમે એડ કરી શકો છો. તો મેં અહીં અડધી ચમચી કરતાં પણ ઓછી ખાંડ એડ કરી છે. તો હવે આપણે કઢી પર એક ઉબાલ આવે ત્યાં સુધી આપણે એને ઉકળવા દઈશું. તો આપણી કઢી ઉકળે ત્યાં સુધી આપણે મોરિયો જોઈ લઈશું. તો આપણે મોરિયો જોઈ શકો છો, એકદમ સરસ ચડી ગયો છે.
તમે ચેક પણ કરી શકો છો. તો એકદમ સરસ આપણો મોરિયો થઈ ગયો છે. તો કઢી ઉકળે એટલે આપણે એનો એક તડકો રેડી કરીશું. તો જોઈ શકો છો, આપણી કઢી ઉકળી ગઈ છે, તો આપણે ગેસ બંધ કરી દઈશું. અને કઢી વઘારવા માટે મેં ઘી લીધું છે એક ચમચી, જે મેલ્ટ થઈ ગયું છે. તો હવે આપણે એમાં જીરું એડ કરીશું અને જીરું થોડું બ્રાઉન થઈ જાય એટલે આપણે એને કઢીમાં એડ કરી દઈશું. તો જીરું આપણું બ્રાઉન થઈ ગયું છે અને કઢીમાં મેં ધાણા અને કઢી પત્તા પણ એડ કરી દીધા છે. તો હવે આપણે એને એડ કરી દઈશું વઘારને અને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. તો જોઈ શકો છો, આપણી સુપર ટેસ્ટી કઢી રેડી છે મોરિયા સાથે ખાવા માટે. તો આપણે મોરિયો પણ રેડી છે અને કઢી પણ રેડી છે, તો સાથે સર્વ કરી લઈએ. તો જોઈ શકો છો, આપણે મોરિયાની ખીચડી અને કઢી જલ્દી જલ્દી અને ગરમ ગરમ ખાવા માટે રેડી થઈ ગઈ છે. તો તમે પણ આ રીતથી એકવાર મોરિયાની ખીચડી અને ફરાળી કઢી જરૂરથી ટ્રાય કરજો. તો આ શ્રાવણ મહિનામાં જરૂરથી ટ્રાય કરજો. તો મળીશું ફરીથી એક નવા યુનિક વીડિયો સાથે. તો મળીશું ફરીથી એક નવા યુનિક વીડિયો સાથે. તો તમને મારી રેસીપી સારી લાગી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.